નમસ્કાર સ્નેહી દર્શકો, હું છું મુકુંદ જોશી અને આપનું હાર્દિક સ્વાગત છે Bhavi darshan ચેનલ પર, જ્યાં આપણે ભવિષ્યના ઇશારોને મનથી સમજવાનો પ્રયાસ કરીએ છીએ. આજે આપણે જોઈશું દૈનિક રાશિફળ 4 જૂન 2025ને બુધવારનું. આજનો 4 જૂન 2025 બુધવારનો દિવસ તમારા માટે કેવો રહેશે તે અહીં વિગતવાર જાણો. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અલઈ. આજનો દિવસ મેષ રાશિના જાતકો માટે ઉર્જા અને ઉત્સાહથી ભરપૂર રહેશે. તમે કાર્યક્ષેત્રમાં તમારી ક્ષમતાઓને ભરપૂર ઉપયોગ કરી શકશો, જેના પરિણામે પ્રમોશન અથવા કોઈ નવી અને આકર્ષક તક મળવાની પ્રબળ શક્યતા છે. તમારી મહેનત રંગ લાગશે અને ઉપરી અધિકારીઓ તમારા કામની નોંધ લેશે. જોકે આ ઉર્જાના પ્રવાહમાં તમારે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવું ખૂબ જ જરૂરી છે. આવેગમાં આવી કોઈ નિર્ણય ન લો અથવા કોઈની સાથે વાદ વિવાદમાં ન પડો. શાંતિ અને ધૈર્ય જાળવી રાખવાથી તમે વધુ સારા પરિણામો મેળવી શકશો. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ અને ઓ. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ પરિવાર સાથે આનંદના પળો વિતાવવા માટે ઉત્તમ રહેશે. તમે તમારા પ્રિયજનો સાથે સમય પસાર કરશો અને ઘરનું વાતાવરણ સુખમય રહેશે. આ સમય દરમિયાન કોઈ નવો ખર્ચ કરવો પડી શકે છે, પરંતુ તમારી આવકથી તે સંતુલિત રહેશે, જેથી આર્થિક બાબતોમાં કોઈ મોટી ચિંતા રહેશે નહીં. જોકે ભૂતકાળના કેટલાક અણઉકેલ્યા મુદ્દાઓ અથવા સંબંધો ફરીથી સપાટી પર આવી શકે છે. તેમને શાંતિ અને સમજદારીથી ઉકેલવાનો પ્રયાસ કરજો, જેથી ભવિષ્યમાં કોઈ સમસ્યા ન આવે. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ગ. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ નવા સંબંધોને સંપર્કો રચાવવાની પ્રબળ સંભાવના લઈને આવશે. તમે નવા લોકો સાથે મુલાકાત કરશો અને તમારા સામાજિક વર્તુળનો વિસ્તાર થશે. આ સંપર્કો ભવિષ્યમાં તમારા માટે ફળદાયક સાબિત થઈ શકે છે. આ ઉપરાંત નવું શીખવા અથવા કોઈ કૌશલ્ય વિકસાવવા માટે આ સમય ખૂબ જ સારો છે. તમારી જિજ્ઞાસા સંતોષાશે અને તમે જ્ઞાનના નવા ક્ષેત્રોમાં પ્રવેશ કરશો. શૈક્ષણિક અથવા વ્યવસાયિક દ્રષ્ટિએ આ એક અનુકૂળ સમય રહેશે. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. કર્ક રાશિના જાતકો વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ ઉત્તમ રહેશે. તમારી એકાગ્રતા વધશે અને તમે તમારા અભ્યાસ શ્રેષ્ઠ પ્રદર્શન કરી શકશો. કાર્યક્ષેત્રમાં પણ તમારી એકાગ્રતા અને સમર્પણ અને સફળતા અપાવશે. તમને તમારા કામમાં વધુ ધ્યાન કેન્દ્રિત કરવામાં મદદ મળશે. ઘરના મોટાઓનું માર્ગદર્શન અને સલાહ તમારા માટે ખૂબ જ લાભદાયી સાબિત થશે. તેમની અનુભવસભર વાતો તમને સાચી દિશામાં આગળ વધવામાં મદદરૂપ થશે. તેમની સલાહને અવગણશો નહીં. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ.
સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ થોડો નબળો રહી શકે છે. નાની મોટી બીમારીઓ અથવા શારીરિક અસ્વસ્થતાનો અનુભવ થઈ શકે છે, તેથી તમારા સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવું. દસ્તાવેજ સંબંધિત કોઈપણ મહત્વપૂર્ણ કાર્ય આવતીકાલ માટે ટાળવું હિતાવહ રહેશે. કોઈ ગેરસમજણ કે ભૂલ થવાની શક્યતા છે. ધીરજ રાખો અને કોઈ પણ પ્રકારના વાદ વિવાદથી દૂર રહો. શાંતિ જાળવવી અને પરિસ્થિતિઓને કાળજીપૂર્વક સંભાળવી તમારા માટે ફાયદાકારક રહેશે. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. આજનું રાશિફળ કહે છે કે કન્યા રાશિના જાતકોએ પૈસાની બાબતમાં સાવધાની રાખવી પડશે. આર્થિક વ્યવહારોમાં વિચારપૂર્વક નિર્ણય લો અને બિનજરૂરી ખર્ચ ટાળો. જોકે વ્યાપાર ધંધામાં ધીરે ધીરે લાભદાયી યોગ બની શકે છે. તમારી મહેનત અને ધીરજ તમને સકારાત્મક પરિણામો તરફ લઈ જશે. નવા રોકાણ અથવા વિસ્તરણ માટે યોગ્ય સમયની રાહ જુઓ અને ઉતાવળ કરશો નહીં. નાણાકીય યોજનાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવું ફાયદાકારક સાબિત થશે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર અને ત. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ સુખદ સમાચાર લઈને આવી શકે છે. તમને કોઈ સારા સમાચાર મળશે જે તમારો દિવસ ખુશખુશાલ બનાવી દેશે. મિત્રો સાથે સમય વિતાવવાનો મોકો મળશે અને તેમની સાથેની મુલાકાત તમને તાજગી આપશે. તમારા મિત્રો અને સંબંધોમાં પ્રેમ અને શ્રદ્ધા વધશે. સામાજિક મેળાવડા અથવા પાર્ટીઓમાં ભાગ લેવાથી તમને આનંદ થશે અને તમારા સંબંધો વધુ મજબૂત બનશે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન અને ય. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ કારકિર્દી માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તમારે તમારા લક્ષ્યો હાંસલ કરવા માટે વધુ મહેનત કરવી પડશે. કાર્યક્ષેત્રમાં પડકારોનો સામનો કરવો પડી શકે છે, પરંતુ તમારી દ્રઢતા અને સમર્પણ તમને સફળતા અપાવશે. આ સમય દરમિયાન તમારા ગુપ્ત દુશ્મનોથી સાવધાન રહો. તમારી આસપાસના લોકો પર નજર રાખો અને કોઈ પણ આંધળો વિશ્વાસ ન કરો. તમારી કાર્યક્ષમતા અને સાવધાની જ તમને સુરક્ષિત રાખશે. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે બ, દ, ફ, ઢ. ધનરાશિના જાતકોએ આ વિદેશથી સંપર્કોથી લાભ થઈ શકે છે. જો તમે વિદેશ સંબંધિત કોઈ કામ અથવા વ્યવસાય સાથે સંકળાયેલા છો તો તમને સારા પરિણામો મળી શકે છે. ભવિષ્ય માટે લાંબા ગાળાની યોજનાઓ ઘડવા માટે આ ઉત્તમ સમય છે. તમે તમારી કારકિર્દી અથવા અંગત જીવન માટે મહત્વપૂર્ણ નિર્ણયો લઈ શકો છો. તમારા મનમાંથી ભય કે શંકા દૂર કરો અને આત્મવિશ્વાસ સાથે આગળ વધો. સકારાત્મક દ્રષ્ટિકોણ અપનાવવાથી તમને સફળતા મળશે. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ.
મકર રાશિના જાતકોએ આજનો દિવસ કોઈ મોટો નિર્ણય લેતા પહેલાં કાળજીપૂર્વક વિચાર કરવો જોઈએ. ઉતાવળમાં લીધેલા નિર્ણયો ભવિષ્યમાં નુકસાનકારક સાબિત થઈ શકે છે. દરેક પાસાનો વિચાર કરીને આગળ વધો. ઘરમાં કોઈ શુભ કાર્ય અથવા માંગલિક પ્રસંગનું આયોજન થઈ શકે છે. પરિવારમાં ખુશીનો માહોલ રહેશે અને તમે પ્રિયજનો સાથે સમય વિતાવશો. આ સમય આનંદ અને ઉત્સાહથી ભરપૂર રહેશે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ માનસિક શાંતિ લઈને આવશે. તમે આંતરિક સુખ અને સંતોષનો અનુભવ કરશો. જૂના મિત્રો સાથે મુલાકાત થવાની સંભાવના છે, જે તમને ભૂતકાળની યાદો તાજી કરાવશે અને આનંદ અપાવશે. વ્યાવસાયિક યાત્રાનો યોગ પણ જણાય છે, જે તમારા માટે લાભદાયી સાબિત થઈ શકે છે. આ યાત્રાથી તમને નવા અવસરો પ્રાપ્ત થઈ શકે છે. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. મીન રાશિના જાતકોના પ્રેમ સંબંધોમાં મીઠાશ આવશે. તમે તમારા પાર્ટનર સાથે સારો સમય વિતાવશો અને તમારા સંબંધો વધુ મજબૂત બનશે. આવતીકાલનો દિવસ કલાત્મક કાર્યો માટે ખૂબ જ અનુકૂળ છે. જો તમે કોઈ કલાત્મક ક્ષેત્ર સાથે સંકળાયેલા છો તો તમને સફળતા મળી શકે છે. તમારી રચનાત્મકતા બહાર આવશે. જો કે આર્થિક બાબતોમાં સાવચેતી રહો. બિનજરૂરી ખર્ચ ટાળો અને નાણાકીય વ્યવહારોમાં સાવધાની રાખો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડળીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોય છે, તેથી તમારા વ્યક્તિગત જીવન પર તેની અસર અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાંત જ્યોતિષની સલાહ લેવી ખાસ જરૂરી છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો. Bhavi darshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશા નહીં.